Gujarati ટૂંકી વાર્તા સબસે ભલી ચૂપ. એક દિવસ દરબારમાં બાદશાહ અકબરે તેના માનીતા વજીર બિરબલને કહ્યું, બિરબલ, કોઈ એક એવો માણસ શોધીને લાવ જે બુદ્ધિશાળીઓના કરતાં પણ વધુ બુદ્ધિશાળી હોય. જેવો તમારો હુકમ જહાંપનાહ. હું ખૂબ જલ્દી જ એક એવો માણસ તમારી સમક્ષ હાજર કરીશ જે તમારા કહ્યા અનુસાર બુદ્ધિશાળીઓના કરતાં પણ વધુ બુદ્ધિશાળી હોય, પરંતુ તેના માટે મને થોડા ધનની જરૂર પડશે. બિરબલે કહ્યું, પાંચસો સોના મહોરો તથા એક અઠવાડિયાની તને મુદત આપવામાં આવે છે. બાદશાહે બિરબલને ખજાનામાંથી સોના મહોરો અપાવી દીધી. તે લઈને બિરબલ તેના ઘેર જઈને આરામ કરવા લાગ્યો. રાજાના ખજાનામાંથી મળેલા ધનનો તેણે ગરીબોને દાનમાં આપીને સદુપયોગ કરી દીધો. સાતમા દિવસે બિરબલે આમ તેમ ફરીને ગાયો ભેંસો ચરાવતા એક ગોવાળિયાને પકડ્યો. તેને નવડાવી ધોવડાવીને સારા કપડાં પહેરાવ્યા. પછી સો સોના મહોરો તેને આપીને રાજ દરબારની તરફ લઈ ચાલ્યો. રસ્તામાં તેણે ગોવાળને ખૂબ સારી રીતે શીખવાડી દીધું હતું કે તેને ત્યાં જઈને શું કરવાનું છે. રાજ દરબારમાં જઈને ગોવાળિયાએ ચૂપચાપ બે હાથ જોડીને બાદશાહને પ્રણામ કર્યા. ત્યાર પછી બિરબલે બાદશાહને કહ્યું, જહાંપનાહ, આપના આદેશ અનુસાર હું આ બુદ્ધિશાળીઓ કરતાં પણ વધુ બુદ્ધિશાળી માણસને લઈ આવ્યો છું. બાદશાહ ઘડીક વાર તેના સામે જોઈ રહ્યો. પછી તેને પૂછ્યું, તું ક્યાં રહે છે? તારા પિતાનું નામ શું છે? વળી તારામાં એવી શી વિશેષતા છે? આ પ્રમાણે બાદશાહે તેને પ્રશ્નો પર પ્રશ્નો પૂછ્યા કર્યા, પરંતુ તે તો બિરબલનો શીખવાડેલો હતો, તેથી સાતે બલા ટાળનાર એક વસ્તુ જ અપનાવી, સબસે ભલી ચૂપ. છેવટે કંટાળી જઈને બાદશાહે બિરબલને કહ્યું, આ તું કોને પકડી લાવ્યો છે બિરબલ? આ માણસ બહેરો મૂંગો તો નથી ને? તે મારા કોઈ જ પ્રશ્નનો ઉત્તર નથી આપી શકતો. ત્યારે બિરબલે હસીને બાદશાહને કહ્યું, આ જ તેની બુદ્ધિમત્તા છે અન્નદાતા. વડીલોની પાસેથી તેણે સાંભળ્યું છે કે લાખ દુઃખોની એક દવા છે અને તે છે સબસે ભલી ચૂપ. બાદશાહ અકબર બિરબલની બુદ્ધિ પર ખૂબ પ્રસન્ન થઈ ગયો. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો, શેર કરો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.